ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ યુવક મંડળ દ્વારા ખાખચોકની જગ્યા ખાતે જનોઈ બદલાવવામાં આવી. આજરોજ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર એટલે બળેવ. આજના દિવસે બ્રહ્મ સમાજ માટે દિવાળી જેવો માહોલ સર્જાતો હોય છે. આજ મળેલો તહેવાર બ્રહ્મ સમાજ દ્વારા દિવાળીની જેમ ઉજવવામાં આવે છે. જનોઈ બદલાવાનો સામૂહિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બસોથી વધુ ભૂદેવોએ જનોઈ બદલી ઋષિ પરંપરાથી ચાલતી આવતી આ પરંપરા બ્રહ્મદેવો દ્વારા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જનોઈ બદલાવાનું આયોજન કરાયું હતું, જેને બદલ્યા બાદ દામોદર કુંડમાં સ્નાન કરી પિતૃ તર્પણ કરવામાં આવ્યું હતું.
વિરેન્દ્ર જોશી, અવધી ઝાલાવાડી યુવક મંડળ પ્રમુખ. આજરોજ બળેવ એટલે અમારા ભૂદેવ માટે દિવાળી જેવો માહોલ, જે આજે અમે વર્ષોથી અવધી ઝાલાવાડી યુવક મંડળ દ્વારા ખાકચોક ખાતે એક ભવ્યથી ભવ્ય રક્ષાબંધન અને બળેવને જનોઈ બદલાવાનું બહુ મોટી બહોળી સંખ્યામાં આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ દર વર્ષની માફક અઢીસોથી ત્રણસો ભૂદેવ પરિવારે જનોઈ બદલાવવામાં લાભ લીધેલ. ખાકચોક ખાતે થી જનોઈ બદલાવી અને દામોદર કુંડ ખાતે પિતૃ તર્પણ કરી અને ત્યાંથી પાછા ફરી અને સાથે સમૂહ બધાએ ખાકચોક ખાતે ફરાળ કરી અને અઢીસોથી ત્રણસો ભૂદેવોએ ધન્યતા અનુભવી છે. આગામી સમયમાં આનાથી પણ વધુ અમે બહોળી સંખ્યામાં ભૂદેવો જોડાઈએ અને આનાથી પણ સારું આપણે આયોજન કરીએ તેવી બધાને મારી એક નમ્ર અપીલ છે. મહાદેવ હર, જય પરશુરામ. રક્ષાબંધન આજે શ્રાવણી પૂનમ એટલે અમારા ભૂદેવ પરિવાર માટે વર્ષોથી ઋષિ પરંપરા મુજબ આ તહેવાર ઉજવવામાં આવે છે અને અમે કાયદેસર અમારા આજના તહેવારને અમે દિવાળી જેવો માહોલ ઉજવીએ છીએ. એટલે અમે દર વર્ષે યુવક મંડળ દ્વારા એક ભવ્ય મોટું આયોજન ખાકચોક ખાતે કરીએ છીએ અને સમૂહ જનોઈ બદલાવવાનું આયોજન કરીએ છીએ. મહાદેવ હર, જય પરશુરામ.